અમદાવાદમાં જે પવન સાથે વરસાદનું આગમન થયું છે જે વાતાવરણમાં અચાનક જે પલટો આવ્યો છે ધૂળથી ડમરીઓ ઉડી છે વિઝિબિલિટી અહીંયા ઘટી ગઈ છે ને તેને લઈને સૌથી વધારે હાલાકી અત્યારે વાહન ચાલકોને થઈ રહી છે કારણ કે આ જે સમય છે અને ત્યાં અત્યારે વિઝિબિલિટી ઓછી થઈ છે પવનના કારણે ઋતુવિજ અમારી સાથે સંવાદદાતા સીધા જોડાઈ છે ઋત્વિજ જે રીતનો અમદાવાદનો જે માહોલ જોવા મળી રહ્યો છે જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો અને હાલ પવન સાથે વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં થઈ રહ્યો છે કેવી પરિસ્થિતિ હેતી હાલ હું તમને ઇસ્કોન ચાર રસ્તા પાસેના દ્રશ્ય બતાવવા માગીશ કે ક્યાં જ્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે આપ જોઈ શકો છો હાલ દ્રશ્યની અંદર હાલ અહીં છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે વરસાદી છાંટા હાલ અહીં પડી રહ્યા છે મહત્વની બાબતો એ છે કે સમગ્ર અમદાવાદની અંદર બપોર બાદ જે પ્રકારે વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો હતો સમગ્ર અમદાવાદમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો અને ધૂળની ડમરીઓ પણ ઉડી રહી હતી જ્યારે હાલ અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ઝરમર ઝરમર વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે અને જાણે કે એ પ્રકારે ચોમાસાની ઋતુનો માહોલ છવાઈ ગયો હોય જે પ્રકારના દ્રશ્યો છે તે હાલ અનેક જગ્યાએ જોવા મળી રહ્યા છે ખાસ કરીને જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના સેટેલાઇટ વિસ્તાર છે ઇસ્કોન ચાર રસ્તા શિવરંદી ચાર રસ્તા વસ્ત્રાપુર આ જે તમામ વિસ્તારો છે સરખેજ વિસ્તાર છે કે જ્યાં હાલ વરસાદી છાંટા જોવા મળી રહ્યા છે ઝરમર ઝરમર ધીમી ધારે વરસાદ પણ વરસી રહ્યો છે જોકે છેલ્લા એક અઠવાડિયાની વાત કરું તો એક અઠવાડિયામાં અમદાવાદની અંદર જે પ્રકારે ગરમીનું પ્રમાણ જોવા મળ્યું હતું જે ઉકળાટનું પ્રમાણ જોવા મળ્યું હતું ત્યારબાદ હવે જ્યારે આ જે પવન ફૂંકાયો છે અને તેને પરિણામે વાતાવરણની અંદર પણ ક્યાંક ને ક્યાંક ઠંડક પ્રસરી હોય તેવું લાગી રહ્યું છે જોકે જે પ્રકારે ધૂળની ડમરીઓ ઉડી હતી તેને કારણે ચોક્કસથી વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો કારણ કે ધૂળની ડમરીઓ ઉડવાને કારણે જે વિઝિબિલિટી છે તે ડાઉન થઈ હતી અને ધોડે દિવસે વાહન ચાલકોએ પોતાના વાહનની લાઇટ ચાલુ કરવાની ફરજ પડી હતી અને હાલ અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ધીબી ધારે તો ક્યાંક કે કેટલાક જગ્યાએ વરસાદી છાંટા પણ જોવા મળી રહ્યા છે બિલકુલ ઋત્વિજ જોડાયેલા રજવા બધું માહિતી આપની પાસેથી મેળવતા રહેશો અમદાવાદમાં હાલ અંધાર પર પ્રવેશ થતી કારણ કે ઝરમર ઝરમર વરસાદની શરૂઆત આ પવનને કારણે કારણે પવનની સાથે થઈ છે અને જેના વિઝિબિલિટી મહત્વની વાત છે વિઝિબિલિટી ઘટી ચૂકી છે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે કારણ કે એક બાજુ પવન જબરજસ્ત ફૂંકાઈ રહ્યું છે અને સાથે જ જે ઝરમર વરસાદ વરસવાની શરૂઆત થઈ છે એમાં જે ટુ વ્હીલર ચાલકો છે તે લોકોને સૌથી વધારે હાલાકી ભોગવવી પડી રહી છે કારણ કે આ પવનમાં વ્હીકલ ચલાવવું તે લોકો માટે મુશ્કેલી ભર્યું બની રહ્યું છે વિઝિબિલિટી ઘટી છે વાહન ચાલકોને સૌથી વધુ હાલાકી ભોગવવી પડતી હશે ગૌતમ અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાઈ ચુક્યા છે ગૌતમ આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો કેવો માહોલ છે અત્યારે ત્યાં અને જે રીતે પવનની સાથે વરસાદનું આગમન થયું છે અમદાવાદમાં હાલ વધુ કેવો માહોલ જોવા મળી રહ્યો છે એટલી છૂટો છવાયો વરસાદ જે છે તે અમદાવાદની અંદર શરૂ થઈ ચૂક્યો છે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પકવાન ચાર રસ્તાના દ્રશ્યો અમદાવાદની અંદર જોવા મળી રહ્યો છે રાજ્યભરની વાત કરવામાં આવે તો પાંચ તાલુકાની અંદર વરસાદ જે છે તે નોંધાઈ ચૂક્યો છે ને તે મુજબ અમદાવાદની અંદર પણ વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે પાંચ વાગ્યાના સુમારે એકાએક અમદાવાદની અંદર વાતાવરણમાં પલટો જે છે તે જોવા મળ્યો હતો ત્યારબાદ પવન જે છે તે ફૂંકાયો હતો પવન ફૂંકાયા બાદ ધૂળની ડબરીઓ જે છે તે અમદાવાદની અંદર જોવા મળી હતી અને ત્યારબાદ એક પ્રકારની ઠંડક જે છે તે હવામાં પ્રસરી હતી અને ત્યારબાદ હવે ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે એટલે કે છૂટો છવાયો વરસાદ જે છે તે પણ જોવા મળી રહ્યો છે એ જ રીતે અમદાવાદમાં આ જે વાદળના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો કે અમદાવાદમાં જે વાદળછાયું વાતાવરણ જે છે તે સાંજ ઢળતાની સાથે અમદાવાદની અંદર જોવા મળ્યું હતું જોકે રાજ્યમાં પાંચ તાલુકામાં અત્યાર સુધીનો જે વરસાદ જે છે તે નોંધાઈ ચૂક્યો છે તેમાં બોટાદ વાંસદા ઉમરાળા ઈડર અને વઘઈ ડાંગ જિલ્લાનું જે છે ત્યાં પણ વરસાદ જે છે તે નોંધાયો છે ને ત્યારબાદ અમદાવાદમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ આ વરસાદ જે છે તે નોંધાયો છે મહત્વનું છે કે હવામાન વિભાગે પણ આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી હતી ત્યારબાદ જે કહી શકાય કે વરસાદ જે છે તે નોંધાયો છે લોકોએ વરસાદમાંથી એટલે કે જે ગરમી જે વાતાવરણમાં હતી તેને ઋત્વેશ પણ અમારી સાથે સમજતા ઇસ્કોન થી અહીંયા જોડાઈ ચુક્યા છે ઇસ્કોન ચાર રસ્તા પર તેઓ ઉપસ્થિત

પવન ફૂંકાઈ રહ્યો છે ધૂળની ડમરીઓ ઉડી રહી છે એટલે જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને વાહન ચલાવવામાં તકલીફ પડે અને બીજી તરફ કેટલીક જગ્યાએ છૂટો થવાયો વરસાદ પણ જોવા મળી રહ્યો છે એટલે ટ્રાફિક જામના દ્રશ્યો થાય તે એક સ્વાભાવિક છે પરંતુ દરેક જે ચાર રસ્તાઓ છે મુખ્ય ચાર રસ્તાઓ પર હાલમાં ટ્રાફિક પોલીસને તૈનાત કરી દેવામાં આવી છે ટીઆરબીના જવાનો પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે અને જેઓ ટ્રાફિક નિયમન કરી રહ્યા છે એટલે કોઈ પણ વાહન ચાલક છે તે વાહન ચાલકને તકલીફ ન પડે આ ચારે તરફ જે પ્રકારે વાતાવરણ સર્જાયું હતું આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો ઇસ્કોન ચાર રસ્તા ઉપર હાલ જે વરસાદ છે તે વરસાદની ગતિએ જાણે કે તેજ પકડી હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે હાલ થોડી વાર પહેલાં અહીં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો વરસાદી છાંટા જોવા મળ્યા હતા પરંતુ હાલ ધીમે ધીમે જાણે કે અહીં થોડી જ વારની અંદર ધોધમાર વરસાદ વરસી વરસે તે પ્રકારનો માહોલ છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે અને તેની શરૂઆત પણ થઈ ચૂકી છે ધીમે ધીમે વરસાદની ગતિ છે તે જ બનતી જઈ રહી છે એટલે ક્યાંક ને ક્યાંક હવે સમગ્ર અમદાવાદની અંદર જાણે કે ચોમાસાની ઋતુનો માહોલ સર્જાયો હોય તે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને મહત્ત્વના જે વિસ્તારની વાત કરીએ તો આજે આપ જોઈ શકો છો ઇસ્કોન ચાર રસ્તા પર હાલ ધીમી ધારે વરસાદની પણ બિલકુલ ગૌતમ પણ જોડાયેલા છે પકવાન ચાર રસ્તા પાસેથી ગૌતમ જે રીતે અત્યારે પરિસ્થિતિ સામે આવી રહી છે વૈશાખમાં અષાઢી માહોલ જામ્યો છે અને વરસાદના કારણે સૌથી વધારે ટુ વ્હીલર ચાલકોને અત્યારે હાલાકી પડી રહી છે ચોક્કસથી કહી શકાય કે આ જે દ્રશ્ય છે કે જ્યાં અમે પહોંચ્યા હતા ત્યારે જ એક ટુ વ્હીલર ચાલક જે છે તેનું વાહન જે છે તે સ્લીપ થઈ ચૂક્યું હતું અત્યારે હાલ પણ ટ્રાફિક જામ જે છે તે થતા હોય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદની અંદર જોવા મળી રહ્યા છે ધીમી ધારે વરસાદ જે છે એટલે વરસી રહ્યો છે છૂટો છવાયો વરસાદ જે છે તે અમદાવાદની અંદર જોવા મળી રહ્યો છે અને આ દ્રશ્યો જે છે તે અમદાવાદના છે સાફ રીતે દર્શાવે છે કે રાજ્યભરમાં અત્યારે હાલ તો વૈશાખની અંદર અષાઢી માહોલ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે એટલે કે એક એ પ્રકારે જે કહી શકાય કે બપોરે જે અડત્રીસ થી ચાલીસ ડિગ્રી જેટલું જે તાપમાન જે છે તે અમદાવાદની અંદર નોંધાયું હતું ને અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે જેને લઈને લોકોએ પણ હાશકારો જે છે તે ગરમીમાંથી અનુભવ્યો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે પરંતુ લોકો ટ્રાફિક જામની અંદર કતારોની અંદર ઊભા છે વરસાદ થતાની સાથે જ લોકો જે છે તેમને પણ પારાવાર મુશ્કેલી પડતી હોય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદની અંદર જોવા મળી રહ્યા છે પાંચ તાલુકામાં અત્યાર સુધીમાં વરસાદ જે છે તે નોંધાયો છે અને એ જ રીતે અમદાવાદની અંદર પણ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે પહેલાં ધૂળની ડબરી ઉડી વાવાઝોડા સાથેના પવન ફૂંકાયા અને ત્યારબાદ હવે ધીમી ધારે વરસાદ જે છે તે અમદાવાદમાં જોવા મળી રહ્યો છે જી બે કોઈ તો જે પ્રકારના દ્રશ્યો અલગ અલગ બતાવી રહ્યા છે અમદાવાદના અલગ અલગ વિસ્તારોથી આપણા દ્રશ્ય બતાવી રહ્યા છે ઇસ્કોન ભગવાન સહિત જિલ્લાના ઘણા ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે જોરદાર પવન બાદ હવે વરસાદનું આગમન થયું છે કેટલાક વિસ્તારોમાં વરસાદ હવે જે ગતિએ શરૂઆત એની ગતિ ઓછી થવા લાગી છે ક્યાંક ઝરમર વરસાદ જ વરસી રહ્યો છે તો ક્યાંક વરસાદનું પ્રમાણ વધુ પડતું જોવા મળી રહ્યું છે અમદાવાદમાં પવન સાથે વરસાદ વરસતા શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા અમદાવાદમાં વંટોળની સાથે જાણે વરસાદનું આગમન થયું હોય વૈશાખમાં અષાઢીનો માહોલ જોવા મળ્યો હોય તે પ્રકારના આ દ્રશ્યો મે મહિનાની ગરમીમાં કલ્પના ન કરી શકાય કે આવો પવન આવો વરસાદ અમદાવાદમાં જોવા મળશે તેતાલીસ ડિગ્રી તાપમાન હજી એક બે દિવસ પહેલા આપણે રીચ થતું જોયેલું છે અને ત્યાં ફરી એકવાર જ્યારે વરસાદનું આગમન થયું છે ત્યારે શહેરીજનો પણ મૂંઝવણમાં છે ઋત્વિજ મારી સાથે સંવાદદાતા જોડાયેલા છે ઋત્વિજ વરસાદ હજી પણ ચાલુ છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ હજી જોવા મળી રહ્યો છે હાલ પરિસ્થિતિ શું છે વિસ્તારની જી હેતુ હાલ આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો ઈસ્કોન ચાર રસ્તા પર વરસાદની ગતિએ તે છપ્યું છે અને જે છૂટો છવાયો વરસાદ ધીમી ધારે વરસાદ વરસતો જોવા મળતો હતો થોડી જ વારની અંદર અહીં આપ જોઈ શકો છો જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ઈસ્કોન ચાર રસ્તા પાસેના જે દ્રશ્યો છે તે જોઈ શકાય છે અહીં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે વાહન ચાલકોએ પણ ખાસ કરીને ભીંજાવવાનો સમય આવ્યો છે કારણ કે મોટા ભાગના લોકો છે તે ઓફિસેથી ઘરે પરત ફરી રહ્યા હતા અને તે સમયગાળા દરમિયાન જ્યારે વરસાદ વરસી રહ્યો છે એટલે લોકોએ ભીંજાવાનો પણ વખત આવ્યો છે અને આવો માહોલ છે તે અનેક વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે અમદાવાદના અનેક વિસ્તારની અંદર ક્યાંક છૂટો છવાયો વરસાદ તો ક્યાંક આ પ્રકારનો વરસાદ છે તે જોવા મળી રહ્યો છે તો જે રીતનો આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા અને જે રીતે અમદાવાદમાં વરસાદનું આગમન થયું ભારે પવન ફૂંકા વરસાદનું આગમન થયું કેટલાક વિસ્તારોમાં વરસાદના કારણે રસ્તા પણ વિગતો આવી રહી છે સામે આપણે જણાવી દે ત્રણ દિવસ જે હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી હતી કાળા ડિબાંગ વાદળોની સાથે એ જ પ્રકારે વરસાદનું વિવિધ જિલ્લાઓમાં આગમન થયું છે સાત વાગ્યા સુધીમાં કુલ સત્યાવીસ જેટલા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે

મારી પાછાના દ્રશ્યો બતાવ્યું છે મુખ્ય જે રોડ છે જે ફાટાકવાડો રોડ માનવામાં આવે છે તે ફાટ રોડ છે તેની અંદર રસ્તાઓ ભીના થઈ ગયા છે ઝરમર ઝરમર વરસાદ ચાલી રહ્યો છે વેધર વિભાગે અનુમાન પણ લગાડ્યું હતું કે ગુજરાતના પચીસ થી વધુ જિલ્લાઓ છે તેની અંદર વરસાદ છે તે થશે સરકાર તરફથી પણ ચેતવણી આપવામાં આવી હતી ફાર્મરોને કે આપે આપનો જે પાક છે આ તેની તેઓ કાળજી રાખે લોકો જોડાયા છે અચાનક જ ગરમીનું પ્રમાણ તો એકદમ વરસાદ આવી ગયો શું કેવું છે કેવો માહોલ કેવો લાગે છે અત્યારે માહોલ અત્યારે જે ગરમી હતી એનાથી અત્યારે માનો તો ઘણું સારું લાગી રહ્યું છે બપોરના ટાઈમે આજે રહેવાતું હતું નહીં અમે સાઇટ ઉપર હતા તોય રહેવાતું હતું નહીં અચ્છા એટલે અત્યારે વાતાવરણ કેવું લાગે બહુ સરસ વાતાવરણ છે પણ વધારે વાતાવરણ કેવું લાગે છે અત્યારે તો સારું લાગે છે બપોરે કેવું લાગતું તું બપોરે એકદમ ગરમી હતી તાપ બહુ બહુ તાપ હતા જોઈ શકાય છે હું દ્રશ્યો પણ બતાવીશ આપણે હજુ પણ પવન ગતિ જોવા મળી રહી છે અને આજે વાદળછાયુ વાતાવરણ હજુ પણ જોવા મળી રહ્યું છે અને એ પણ અનુમાન છે કે હજુ પણ બિલકુલ પ્રણામ આપની પાસેથી વધુ માહિતી પણ મેળવતા રહીશું જે રીતે વરસાદી અપડેટ્સ છે ન્યૂઝ એરિયાના આપના સુધી પહોંચાડતો રહેશું અમદાવાદ અને વિવિધ વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે